નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Surat People's Cooperative Bank Limited, જે મલ્ટી સ્ટેટ શેડ્યુલ બેંક છે મિત્રો, જેમાં પટ્ટાવાળા તેમજ કોમ્પ્યુટર ઓપરેટરની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અગ્રગણ્ય Multi State Schedule Urban Cooperative Bank નીચે જણાવેલ લાયકાત અને શરતોને આધીન પટ્ટાવાળાની આ ભરતી કરવા ઈચ્છે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. ધોરણ 12 પાસ અથવા તો તેની ઉપર ડિગ્રી ધરાવનારે અરજી કરવાની, એટલે કે ફક્ત અહીંયા ધોરણ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વયમર્યાદા 28 વર્ષથી વધુ ના હોવું જોઈએ, તેમજ ગુજરાતી ભાષાનું જ્ઞાન તથા અંગ્રેજી વાંચતા આવડવું જોઈએ, દ્વિચક્રીય વાહન ચલાવતા આવડવું જોઈએ, તેમજ તેનું વેલિડ લાયસન્સ પણ ધરાવતા હોવા જોઈએ. ઓફિસ સંબંધિત કામકાજનું જ્ઞાન હોવું જોઈએ તથા શહેરના તમામ વિસ્તારોથી પરિચિત હોવા જોઈએ. મિત્રો, કોઈપણ અરજી કારણ આપ્યા વગર નકારવાનો અબાધિત અધિકાર બેંકને રહેશે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાની લેખિત અરજી બંધ કવરમાં તારીખ 21 ફેબ્રુઆરી 2025 સુધીમાં બેંકના એચઆર ડિપાર્ટમેન્ટમાં ઉપરોક્ત સરનામે અરજી પહોંચતી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે સંસ્થાનું જે સરનામું છે તે અહીં આપવામાં આવેલું છે, The Surat People's Cooperative Bank Limited, જેની રજિસ્ટર્ડ સેન્ટ્રલ ઓફિસ છે વસુધરા ભવન, ટીમલીયાવાડ, નાનપુરા, સુરત 395001 પિનકોડ છે. મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે, વેબસાઇટ પણ અહીં આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, પટ્ટાવાળાની ભરતી માટેની આ જાહેરાત છે. મિત્રો, આગળ વાત કરશું જે કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે The Surat People's Cooperative Bank Limited અંતર્ગત અહીંયા જે એપ્રેન્ટિસ અંતર્ગત કોમ્પ્યુટર જે ઓપરેટર તેમજ પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ માટે અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. એપ્રેન્ટિસ એક્ટ 1961ની જોગવાઈ અનુસાર બેંકને કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ તથા બેંક સંલગ્ન ટ્રેડ અંતર્ગત એપ્રેન્ટિસના નિયમોને આધીન નીચે પ્રમાણેના ધોરણો અનુસાર એપ્રેન્ટિસ જોઈએ છે. તમે જોઈ શકો છો, આઈટીઆઈ કોપા ટ્રેડ સાથે એનસીવીટી, એસસીવીટી અથવા તો સ્નાતક જે તેના માટે જગ્યા છે. મિત્રો, સ્ટાઇપેન્ડની વાત કરીએ તો નિયમાનુસાર અહીંયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. એપ્રેન્ટિસ તરીકે જોડાવા ઈચ્છુક ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, જન્મ તારીખના પુરાવાની ઝેરોક્સ કોપી તથા www.apprenticeshipindia.gov.in portal પર રજિસ્ટ્રેશન કર્યા હોવા અંગેની પ્રિન્ટ સાથેની અરજી જે સેન્ટ્રલ ઓફિસના ઉપરોક્ત સરનામે પર્સોનલ ડિપાર્ટમેન્ટ, ત્રીજા માળે તારીખ 28 ફેબ્રુઆરી 2025 સુધીમાં કરવાની રહેશે. મિત્રો, અરજીમાં સંપર્ક માટેનો ફોન નંબર જણાવવો હિતાવહ રહેશે. આ તાલીમના આધારે કોઈપણ એપ્રેન્ટિસને આ બેંકની નોકરીમાં જે સમાવવાની જોગવાઈ નથી તેની ખાસ નોંધ લેવી. મિત્રો, તો તમે જોઈ શકો છો, The Surat People's Cooperative Bank Limited અંતર્ગત જે એપ્રેન્ટિસ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.